Hey guys, welcome back to my new vlog. તો અત્યારે વાગી ગયા છે બપોરના 3 અને આજના વ્લોગની શરૂઆત થઈ છે અત્યારે બપોરે 3 વાગે. તો આમાં થયું એવું કે કાલે રાત્રે હું એટલી થાકી ગઈ હતી ને કે કાલનો વિડીયો એડિટ કર્યા વગર કે અપલોડ કર્યા વગર જ સૂઈ ગઈ હતી. તો અત્યારે સવારમાં મેં ઉઠીને પહેલાં બધું સવારનું ચા પાણી નાસ્તો પતાવ્યો, પછી વ્લોગ એડિટ કરતી ગઈ ને રસોઈ કરતી ગઈ, પછી વ્લોગ અપલોડ કરીને અને બસ બેઠી જ હતી અને મારા મામા મામી આવ્યા મારા સસરાની ખબર પૂછવા માટે. એટલે આમાં થયું એવું કે એ બહુ જ મતલબ ઘણા ટાઈમ પહેલાં આવ્યા હતા, જ્યારે મારા નવા નવા મેરેજ થયા હતા ત્યારે અમારું એક્સિડન્ટ થયું હતું, ત્યારે અમારી ખબર પૂછવા આવ્યા હતા. એ પછી અત્યારે છેક 6 વર્ષે મારા સસરાને મોતિયાનું ઓપરેશન કરાવ્યું છે, તો એમની ખબર પૂછવા માટે આવ્યા હતા. તો એમને હું બહાર લેવા ગઈ, કેમ કે એમને યાદ જ નહોતું કે કઈ બાજુ, મતલબ અત્યારે ઘણું બધું બદલાઈ ગયું છે, મેટ્રોનું કામ પતી ગયા પછી બધા રસ્તા ખુલી ગયા ને એટલે. તો પહેલાં એમને બહાર લેવા ગઈ, પછી એ ઘરે આવ્યા, પછી ચા પાણી નાસ્તો કર્યો, થોડીક વાર બેઠા, પપ્પાની ખબર પૂછી, પછી એ ગયા, પછી અમે જમ્યા, જમી કરીને બધું કામ પતાવીને હમણાં જસ્ટ ફ્રી પડી છું. તો આજના વ્લોગની શરૂઆત કરીએ હવે. અને અત્યારે તો હું આવી ગઈ છું ઉપર મારા રૂમમાં આરામ કરવા માટે થોડીક વાર. અને જો કોઈ મહેમાન આવશે તો મેં મમ્મીને કીધું છે કે મને ફોન કરજો, એટલે હું નીચે આવી જઈશ. અને અત્યારે હવે હું થોડીક વાર આરામ કરીશ. અને હું તમારા માટે પેલું જે મેં કીધું હતું આગળના વ્લોગમાં કે મેં તમારા માટે એક વિડીયો બનાવ્યો છે, એ હું આની જોડે જ એડ કરી દઉં છું, તો તમે વિડીયો પણ જરૂરથી જોજો. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો હું આજે વ્લોગ તો શૂટ નથી કરી રહી, કેમ કે મારે હમણાં થોડુંક એટલું બિઝી શેડ્યુલ ચાલે છે 2-3 દિવસથી કે હું વ્લોગ શૂટ કરી જ નથી શકતી. પણ હમણાં રિસેન્ટલી મારી સાથે થયું એવું ને કે મારે એવું લાગ્યું મને કે મારે આ વસ્તુ મારા વ્યુઅર જોડે, આ વાત મારા વ્યુઅર્સ જોડે શેર કરવી જોઈએ, એટલા માટે મેં આજે આ વિડીયો બનાવ્યો છે. તો ગાઈઝ, હું તમને છે ને બધું શોર્ટમાં બતાવી દઉં છું, કારણ કે જો હું બહુ લાંબુ કરીશ તો તમે બધા બી બોર થઈ જશો અને એનું કોઈ રીઝન નહીં હોય. પણ હું તમને એ જણાવવા માગું છું કે અત્યારે બધા ઇન્સ્ટાગ્રામ પર છે ને ઘણા બધા ફોટોઝ, વિડીયોઝ શેર કરે છે કે કુર્તી માટે કે પછી કોઈ બી ચોલી હોય કે કોઈ બી મતલબ ચણિયા ચોળી નવરાત્રિની હોય કે આવું બધી વસ્તુઓ માટે બહુ બધા ફોટોઝ શેર કરે છે. અને આપણે એ ગમી જાય ને એટલે એના માટે કોઈ બી જોયા વગર, એમની પોલિસી જોયા વગર કે ગમે તે કર્યા વગર અમુક વાર ઉતાવળમાં ઓર્ડર કરી દેતા હોઈએ છીએ. તો અને પછી આવી જાય ને પછી આપણને ઘણો એવો પછતાવો થાય છે કે આ સારું ના આવ્યું અને આમાં તો રિટર્ન પોલિસી બી નથી અને છે તો પછી ચાર્જિસને બધું આપણા માથે છે. આવી જ રીતે મારી સાથે પણ એક વસ્તુ એવી થઈ કે હું છે ને ઘરેથી કુર્તીઝનું કરું છું, વરસ એક જેવું થવા આવ્યું, જે મતલબ નજીકના બધા છે મારા ફેમિલી મેમ્બર્સમાં કે ફ્રેન્ડ સર્કલમાં, મતલબ ઘણા બધાને ખબર છે આજુબાજુમાં ને બધે કે હું ઘરેથી કુર્તી સેલ કરું છું. તો કુર્તી સેલ તો આમાં બન્યું એવું કે મારા એક ભાભી છે, એમના થ્રુ મારે એક લેડીઝ જોડે કોન્ટેક્ટ થયો હતો. એને મને મતલબ એની સાથે ઘણી બધી ચર્ચા થઈ હતી. એ બધું લોંગ છે એટલે હું તમને જણાવતી નથી, પણ એના થ્રુ મેં એક કુર્તીનું નવું, મતલબ એને મને ફોટોઝને એવું શેર કરીને મોકલ્યું હતું કે જેના કારણે મેં એના ફોટોઝ શેર કર્યા હતા કે એને હેલ્પ જોઈતી હતી મારી, મતલબ કે હું કોઈ બી ફોટોઝ મૂકું તો હું પહેલેથી એમ કે આવી રીતે કુર્તી સેલ કરું છું તો કોઈને ગમે તો લેવી હોય તો મંગાવી શકે. તો એને મને બધા ફોટોઝ શેર કર્યા, તો મેં એના જે ફોટોઝ શેર કરેલા હતા એ મારા ઇન્સ્ટામાં અને પછી વોટ્સઅપના બધામાં બધાને શેર કર્યા. તો ઇન્ક્વાયરી તો આવતી હતી ઘણા બધાની, પણ સારું કહેવાય કે એક જ ઓર્ડરમાં મને એની સાચી હકીકત ખબર પડી ગઈ. મારી એક નજીકની ક્લોઝ ફ્રેન્ડ છે નિધિ, એને મારી પાસે એ ફોટોઝ જોઈને 4 કે 5 કુર્તીનો ઓર્ડર આપ્યો. એને જેવો ઓર્ડર આપ્યો એવું તરત જ મેં એ લેડીઝને કીધું કે તમારી જે કુર્તીઝ છે એમાંથી આ આ કુર્તીનો રેટ મને કહો, આ 5 કુર્તી મારી ફ્રેન્ડને ગમી છે તો મારે એને મોકલાવાની છે. ત્યારે મને એને એવું કીધું કે તમારે મને એડ્રેસ આપવાનું રહેશે અને પિનકોડ આપવાનો રહેશે તો હું આ એના ઘરે ડાયરેક્ટ મોકલાવી દઈશ. ત્યારે એને મને એની કોઈ જ પોલિસી નથી કીધી કે આમાં રિટર્ન પોલિસી હોય તો તમારે પૈસા આપવા પડે કે એમ ઘણી બધી હતી એમ કે એ રિટર્ન કરી શકીએ છીએ ના ગમે તો, ડેમેજ હોય તો. પણ એને એવું નહોતું કીધું કે કપડું સારું નહીં હોય કે પછી ડેમેજ, મતલબ કોઈ પ્રોડક્ટ અવેલેબલ નહીં, મતલબ મિસિંગ હશે તો હું રિટર્ન નહીં થઈ શકે, આવું બધું એને મને કીધું નહોતું. અને મારી ફ્રેન્ડના ઘરે આવી ગઈ એ કુર્તી. આમ તો એ કુર્તી એના ઘરે આવતા બહુ જ લેટ થઈ ગયું, તો એને ઓર્ડર આપ્યો એના 10 દિવસ ઉપર થઈ ગયું પણ એ કુર્તી આવી નથી, એટલે એનો ઓર્ડર કેન્સલ જ કરાવ્યો હતો. તો કેન્સલ કરાવી દીધો, છતાંય એના ઘરે એ કુર્તી પહોંચી ગઈ બધી. અને બધી કુર્તીમાં 5 કુર્તીમાંથી 3 જ કુર્તી આવી હતી, 2 કુર્તી મિસિંગ હતી અને એમાં બી કાપડ નહોતું સારું, અને મિસિંગ હતી ને કાપડ નહોતું સારું, 2 રીઝનથી એને રિટર્ન કરવું હતું. તો એને જે લેડીઝ છે એની સાથે મેં વાત કરીને તો એને મારી જોડે બહુ જ રૂડ બિહેવ કર્યો પહેલાં તો, કે હું હવે આ રિટર્ન ના લઈ શકું, કે આ મારી પ્રોબ્લેમ નથી, કે 2 પ્રોડક્ટ આવી છે કે નથી આવી, તમે વિડીયો કેમ નથી બનાવ્યો. અને મેં મારી ફ્રેન્ડને કીધું હતું કે તું જેવું પ્રોડક્ટ આવે તારા ઘરે, જેવી કુર્તી આવે તારા ઘરે, એવો એક વિડીયો બનાવી લેજે. પણ એ મતલબ જલ્દી જલ્દીમાં એ વિડીયો બનાવવાનું ભૂલી ગઈ અને એ કુર્તીનો વિડીયો ના બનાવ્યો. અને 3 જ કુર્તી, મતલબ 2 કુર્તી મિસિંગ હતી અને 3 જ કુર્તી આવી હતી એના ઘરે. તો પછી મેં એ લેડીઝનો કોન્ટેક્ટ કર્યો કે આવું પ્રોબ્લેમ થઈ છે, તો એને મને પહેલાં તો કહી દીધું કે વાંધો નહીં, તમે લઈ આવજો, હું કરી દઈશ તમને રિટર્ન. પછી મેં મંગાવ્યું પણ મારાથી જવાયું નહીં ગાંધીનગર વાવોલ સુધી. એટલે મેં એમને એમ કીધું કે તમે એક કામ કરો, મારે તો અત્યારે જવાય એવું નથી, તમે મને પાંચેક દસ દિવસ, દસેક પાંચેક કે દસેક દિવસનો ટાઈમ આપો, હું તમને મંગાવી આપીશ. પણ મારા ઘરેથી ત્યાં કોઈ જાય એવું નહોતું અત્યારે એ ટાઈમે, કે એ ટાઈમે મારા ઘરેથી અહીંયા કોઈ આવી શકે એમ નહોતું, કારણ કે મારા ભાઈને ચાલતી હતી એક્ઝામ ને એવું બધું, એટલે કોઈ ફ્રી નહોતું, એટલે અહીંયા કોઈ એ કુર્તી લઈને આવી શકે એવું નહોતું. અને મારી ફ્રેન્ડને એ તો જોબ કરે છે, એટલે એની પાસે પણ ટાઈમ નહોતો. એટલે મેં લેડીઝને એવું કીધું કે આ તો તમારી જવાબદારીમાં આવે છે, તમે આવું બધું મને નહોતું કીધું કે રિટર્ન કરવાનું થશે તો મારે ત્યાંથી જઈને મંગાવી આપવું પડશે, તો તમે તમારી રીતે કોઈ બી વ્યવસ્થા કરીને મંગાવી લો પાછું. તો એ છે ને મને આમ ઊંધી ચોંટી કે ના, આ તો તમારી જવાબદારીમાં જ આવે, હું નહીં કરું, તમારે અને જો હું મંગાવી આપું ને તો મતલબ તમે મંગાવી આપો તો જ થશે, હું મંગાવીશ તો એના પે તમારે કરવું પડશે. મેં કીધું એક કામ કરો, તમે પોર્ટર કરી દો તમારા ઘરે. તો કે હું અત્યારે ન્યૂ ઝીરો નથી, મારી મમ્મીના ઘરે નિકોલ છું. તો મેં તો ત્યાં નિકોલ કે નરોડા કીધું એમને, તો મેં તો ત્યાં પોર્ટર કરાવી દો. તો કે પોર્ટરના કેટલા બધા પૈસા થાય? મેં કીધું એ તો હવે તમારી જવાબદારીમાં આવે છે. તો કે ના, એ મારી જવાબદારીમાં નથી આવતું, હું પોર્ટર કરું તો તમે પૈસા પે કરજો. મેં એમને એમ કીધું કે આમાં મારી કોઈ જવાબદારી આવતી નથી, તમે આવું બધું મારી જોડે શેર કર્યું નહોતું. આવી રીતે બહુ બધી એની જોડે માથાકૂટ થઈને છેવટે પછી મેં મારી એક ફ્રેન્ડના થ્રુ એ પ્રોડક્ટ મારા જે ભાભીના થ્રુ મને એ લેડીઝનો કોન્ટેક્ટ થયો હતો એમના ઘરે મંગાવી અને ભાભીએ એ લેડીઝને આપ્યું. એટલે હું એ જ કહેવા માગું છું કે અત્યારે કોઈને બી જોડેથી જોયા વગર કે પછી પૂછ્યા વગર કે ઇન્ક્વાયરી કર્યા વગર પ્રોડક્ટ મંગાવતા પહેલાં 10 વાર વિચાર કરજો. મારી જોડેથી કોઈ પણ કુર્તી લઈ જાય છે ને બધા, એ હું રૂબરૂ બતાવું છું, હું ઓનલાઈન નથી મોકલાવતી, ઓનલાઈન નથી મંગાવતી, હું મારા ઘરે જ હોય છે એ બધી પ્રોડક્ટ. જેના જોડે હું જે ગુરુકૃપા કલેક્શનવાળો છે જેની જોડે હું પ્રમોશન કરું છું એ મારા ઘરે કુર્તી મોકલાવે છે, હું એના વિડીયોઝ બનાવું છું અને પછી એ કુર્તી રીસેલ કરું છું. હું આવી રીતે ઓનલાઈન નથી મંગાવતી. પણ મારી એક એટલી મોટી ભૂલ થઈ ગઈ ને એની જોડે કોન્ટેક્ટ કરીને કે મારે બહુ જ બધું તકલીફ પડી ગઈ એક જ ઓર્ડરમાં. એટલે હું તમને કહેવા માગું છું કે જો તમે ઇન્સ્ટાગ્રામમાંથી કે કોઈ પણ અત્યારે બધા ટેલિગ્રામમાંથી બી બહુ મંગાવે છે, એટલે કોઈ પણ તમે એપમાંથી કે કોઈ બી રીતે કોઈ બી જોડેથી તમે કોઈ પ્રોડક્ટ મંગાવતા હો ને તો તમે સાવચેતીથી મંગાવજો, ઘણું બધું ચેક કરીને મંગાવજો, કારણ કે રિટર્ન કરવાની પોલિસીના પૈસા બી તમારા જોડેથી લે છે. રિટર્ન કરવાની પોલિસી નથી એમ કહીને રિટર્ન કરવાના પૈસા તમારા જોડેથી જ વસૂલ કરશે એ લોકો. અને પછી તમને એમ થશે કે એક તો તમારે એમને જે પ્રોડક્ટ મંગાવી એના બી પૈસા આપવાના, પછી પાછું રિટર્ન કરવું હોય તો એ ચાર્જ આવે ત્યાં સુધી, મતલબ એ જે પૈસા તમે પે કર્યા હોય, જે પેમેન્ટ તમે પે કર્યું હોય એ રિટર્ન આવે કે ના આવે એ બી જોવાનું, કેમ કે રિટર્ન બી નથી આવતું. મારા ભાભી સાથે એવું જ બન્યું, રિટર્ન નથી આવ્યું એમને હજી સુધી પેમેન્ટ, એટલે એવું બી બની શકે છે. એટલે આ બધાથી તમે સાવચેત રહેજો. મારી સાથે તો થઈ ગયું જ, મતલબ હું કહું છું ને, ફ્રોડ થયું બી છે અને નથી બી થયું. હું પહેલી જ વારમાં બચી ગઈ. મારા 3000 જેટલું નુકસાન આવતા આવતા બચી ગયું છે, કારણ કે હું મારી એટલી બેસ્ટ ફ્રેન્ડ છે ને કે એની સાથેથી તો આ 3000 ના જ લઈ શકું. જ્યારે મારે આપવાના આવતા ને તો મારે પોતાને આપવાના આવતા, એવું થતું. એટલે તમે કોઈના જોડે કોન્ટેક્ટ બી કરતા હો ને આવી રીતે કુર્તી સેલ કરવા માટે, તો બી તમે ચેતી જજો. એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે આજે. તો હું એટલા માટે જ તમારા જોડે આ વાત શેર કરવા માગતી હતી કે અત્યારે એવી એવી રીતે ફ્રોડ થઈ રહ્યું છે ને કે આપણે બધી જ જગ્યાએ ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે. જો એકદમ આમ મસ્ત વરસાદ અંધાર્યો છે અને મસ્ત પવન આવી રહ્યો છે. આમ આ જ એટમોસ્ફિયરની રાહ જોઈને બેઠા છે બધા અમદાવાદીઓ, ગરમી પછી ઉનાળાની. ઉનાળામાં એટલી ગરમીમાં બફાયા પછી આ વાતાવરણની રાહ જોઈએ છે અમે બધા જ. તો હું રાહ જોઉં છું કે અહીંયાથી મેટ્રો જાય તો હું વિડીયો લઉં, પણ આજે શું ખબર કે અત્યારે એનો ટાઈમ નહીં હોય કે ગમે તે, એક બી મેટ્રો નીકળી નથી. હું ક્યારની ઊભી છું તો એ. તો હવે આપણે જઈએ નીચે, મમ્મી ને પપ્પાને બંને માટે મૂકીએ ચા. આજે તો મને સાંજના નાસ્તો કરવાની બિલકુલ ઈચ્છા નથી, કેમ કે આજે અમે જમવાનું બહુ લેટ જમ્યા હતા, પણ મમ્મીને અને પપ્પાને તો સાંજે ચા જોઈએ જ છે. એટલે હવે હું જઉં નીચે, મારા વાળ જો, હું જઉં નીચે અને બનાવું ચા અને પછી સાંજના જમવાની તૈયારી કરીએ રોનકને ફોન કરીને. તો ગાઈઝ, ફાઇનલી મારે નીચે જતાં જતાં પહેલાં અહીંયા મેટ્રો આવી જ ગઈ છે. તો ગાઈસ, આજે બરાબરનો વરસાદ થઈ રહ્યો છે અને જો અહીંયા છોકરાઓ રમી રહ્યા છે. માનસી, અહીં સુધી બધું વાળી દેજે હો ને, હો ને. અહીંયા અત્યારે બધા રમતા હતા અત્યાર સુધી ને હવે આ બધા વાળવા માંડ્યા છે ને રોનક તો હજી આવ્યા જ નથી ઓફિસથી ને મસ્ત વરસાદ ને વીજળીને એવું થઈ રહ્યું છે આજ તો. અહીંયાથી તમને પ્રોપર તો નહીં દેખાય, કારણ કે આગળ બધા ઘર છે એટલે, પણ આ ઉપર બીજે માળે જઈશ ને તો ત્યારે કમ્પ્લીટ દેખાશે. તો જુઓ, ઓફિસથી આવી બી ગયા ને એટલી ઉતાવળ કરીને જમવામાં. શું બનાવ્યું તું મેં આજે?
દાલવડા.
રસ પૂરી.
કીધું તું દાલવડા અને બનાવ્યું રસ પૂરી શાક.
તો જલ્દી ના પલળે, આગલા દિવસથી સવારથી દાળ પલાળવી પડે. તમે તો વરસાદ જોઈને એમ કહો દાળવડા બનાવે, એવું થોડી ચાલે.
તો યાર લે, દશેરાએ તારો ઘોડો ના દોડો કામ.
પણ એક વાત કહું તમને, એ નહીં, હું તમને એક વાત કહું તો તમારો વધારે જીવ બળી જશે, બોલો.
માફ કરના જમના, મેને તુમ્હેં પગલી કહા.
કુછ નહીં, મેં હું ભી થોડી સી કુછ ભી બોલ જાતી હું. પણ મારી વાત તો સાંભળો, તમારો જીવ બળી જશે. અમે તો દાળવડા ખાધા.
પંકજ મામા આવ્યા હતા પપ્પાને ખબર કાઢવા, તો મેં મંગાયા હતા, તો થોડા વધ્યા, તો અમે ત્રણે જણે થોડા થોડા ખાધા.
સરસ. કાલ હું લાઈન ખાઈશ બકા.
ભાવના દાળવડા.
વચ્ચે ના પડતી હો, હા.
સારું, જો ફટ આવું એમનું ભાવતું ખાને ને તો ફટફટ ફટફટ થાળીએ ખાલી થઈ જાય નહીં રોનક?
પછી દાળ વાળા બનાવે તો તને બેઠેલો જોવા ના મળે. જો સોફામાં બેહી ગયો હોત હું.
મૂકો મૂકો. હા, અને ઉતાવળ ઉતાવળ કરે નહીં.
હાથ બાથ ધોઈને. લાવ પેલા ચીઝ બિસ્કિટ લાવો બકા, એકલા જ ઠોકમ ઠોક કરશો, લાવો મને તો ખવડાવો હવે.
એવું પાછું.
માફ કરના જમના, મેને તુમ્હેં પગલી કહા.
હા, તો ચલો પાછું એમના ચીઝ બિસ્કિટ આપીએ. મતલબ આ એ જ એમના સર લાયા હતા આ બિસ્કિટ. લો, મને એક આપજો હે ને.
હા, આખું બોક્સ હું ખાવા બેહું તાણ જ કે મને કાલ મારા ભૂખડો ગાવ બસાને ભિખારી.
મને ત્યારે જ યાદ આવે. બહુ સારું ભિખારી વાળા.
પપ્પા ખાવું છે પપ્પા?
પપ્પા બિસ્કિટ ખાવું આવ્યું? કાલ પપ્પાએ આ બિસ્કિટ ખાધું ને તરત જ કે હે પોણી લા પોણી કે.
આખો લોટો ભાઈ કોકરો પડી ગયો.
એટલે આ ચીઝ વાળું બિસ્કિટ છે ને એટલે પપ્પા ન ભાવે, એવું મને ન ભાવે.
લે લે લે, તારે એવું હોય તો.
શાંતિ ચિતરી ચડે. હા પપ્પા, એ તો બટરની સ્મેલ આવે, વાસ ના કહેવાય.
વિશાલ.
હમ, મસ્ત આવે.
બોલો જીયાજી.
આ જો જીજાજી.
બસ જો વરસાદ પડે છે, ખાઈને આ બેઠો અત્યારે પલંગમાં.
તો હવે આજના વ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો ગુડ નાઇટ, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.